એ ઘરની પાછળ અબલો એક કુકડે મેલ્યો શેડો.
અલ્યા એડું કે એડું.
પણ આ તો તું તો માથું ખાઈ ગયો એટલે, પણ કુકડો મારો હું ગમે તે મેલાવું, તાર ચો દેખવાનું છે?
આના બે બે સસમા ચમ પહેર્યા? એડો પછી મેલાવો.
આ હું કોમ ના આવે તો કોમ આવે ને એટલે.
હા, ઈ વાત હા, તો એક મંજર લાય.
ડબલ કલર છે, દેખાતું નથી. દેખ ઉપર રાતો દેખવાનું હોય, ધોળો દેખાય.
આમ તો પેલી મારી વાત પેલી હા તો ગાવાનું બંધ કરી અને ભોડા અમે કડકી હેડે છે, હમણાં કોઈ પૈસા ગોદામ નથી, કોઈક ધંધાનું વિચાર.
શું ધંધો કરશે?
હવે દેખ, અમે દૂધ ભરાઈ ભરાઈને તો ડોબો નથી કે સાચા હતા ભાઈ, તો કને રૂપિયો છે પેન પૈસા કોઈ આવતા છે નહીં.
ઉપર ઉપર આપણે સેન્ટરમાં આવી જાવ ઉપર. હવે બસ
એમ કહું છું, દૂધ ભરાઈ ભરાઈને થાચા છે, ખાતામાં કોઈ રૂપિયો આવતો છે નહીં.
તો શું કરશે?
હવે કોઈક ધંધાનું નવું વિચાર છે, મજૂરી ફજૂરી અમે ભાઈ પહેરવા રેઢો સંપલ નથી.
પૂછે મરી દા, પણ મજૂરી ના કરાય ભાડા.
અલ્યા મછા ટાળું તો રોટલો મારો બાપ આલ છે,
ઉબાસિયા ખાઈ ખાઈને બેઠા રહે છે.
ઈ મને ખબર હોય એમ તો કેટલા ખાય દાડે.
હોય તો
હવે ઈ ગાધે પેટ ન ભરાય ગોડા, કોક ખાવાની વાત કરી
એક આવ્યું પણ પેટ ના ભરાય કોઈ નહીં, હવા તો ભરાય જ નહીં.
ઈ વાત હાચી.
તો પછી ડબલા તું હોબત તો નથી. સાઈઝમાં ભણવા ના ભણવા કોલેજ કરીએ તો બધું ખબર પડે જ તને.
અરે મારા બાપે જે મને ભણાય તું સાઈઝની વાત કરે.
એવું
હમ
હો તારી મારા બેટા એંડા તો બધા હુકાઈ ગયા હો. આ તડકો ચેટલો પડે તડકો ને મારા બેટા વાદળ છે પછી હવારને સોટ નાખતો તો આ વરસાદ થઈ ગયો, મારા તો આખા એંડા બગડવાના છે. હવે મજૂરી કંદ આવવું પડે, ઓલા રીવણા કન ને ગફુરિયા કંદ આવવું પડશે. વાત આવી, માર કાકો કહેતા હતા કે બટા કોમ કરવું, એંડા બેંડા હુકાઈ ગયા છે, કોમ કરવું ને કે એંડા તળી જશે. હવે મારો હું એકલો ડોસી જાતી પિયર મારી બેટી. આ મારા કાકાની વાત સાચી કે તું એંડા બધા ભોય પાડશે, વેણશે કરશે નહીં. તે હવે મજૂરી લેવા જવું પડશે. હેડ મજૂરી લઈને આવરો. આ જીવણે યાર ગફુરિયા કાન જવું પડશે હો. આ બાજરી નેદવા આવી હતી ને હવે તો ડોસી જાતી રહી પિયર. હવે બે જણા કાન જવા દે, કદાચ આવે રાત પૂરાઈ લાવો રાત તો. આ તો ગમે એમ થાય તો મજૂરી લાવવા જ લાવવા જ. જે મજૂરી થાય એ આલવી ખરી. તારી આ વસમાં ને વસમાં ખબર નથી આ ગરધણી આવે છે. એટલે મારા બેટા ખાસા ઉકાના પાસે હો. હવે મજૂરી તરત લઈને આવરો.
ઓય તું હે ને તને એક હું લાસ્ટમાં કહી દઉં, ઊભો હોય તો હુઈ જા. મારું કે મારા કુકડાનું કે મારા શેડા એડા એ કઈનું નોમ ના લેતો. રેડી? હે ભોઠાએ ઉપર પાછો પડ્યો.
અલ્યા બકડા મત કરીને અમે ખાવાના પૈસા ગોદામથી ઘરે કો.
શેડો તો વાગવાનો કાયમ અનલિમિટેડ છે.
અરે પૈસા નથી એમ કહું છું, કડકી હેડે તે ગાવાનું રહેવા જે.
તો ભીખમાં જ નબળા ભીખ.
અલ્યા જેન્ટલમેન મોણે ભીખ માગતા છે.
તો હુઈ જા, હુઈ જા.
કોણ અલ્યા ભીખ માગે છે?
હો બા આવરા બા, બીડી પાવ બીડી.
હવે રામ રામ. બટી બીડી નથી.
લુખ્ખો ડોહો નબળો.
હે બટી, આ શું તમે વહેલા બેઠા બેઠા કરો?
બા આ એટીએમ પછી તે એટીએમ ઓએ તમારા જમાના બધું નથી, આ નવા જમાનાનું આવ્યું તો.
એટીએમ ઓલા ભાગમાં વળગાડ્યું જ નથી ને?
ઓય ભરા રૂપિયા ઓય ડેરે.
ખાલી હે છોકરા મારા બેટા મસ્કરી કરી બાપુની.
એ ખાલી હોય બા, તમે શું કહેતા હતા?
આ છોકરું મારે કોમ પડ્યું તમારું.
કેવું કોમ?
તમે
બા તમારે ગમે એવું કોમ પડ્યું હોય, પેલા તો આવડા મોટા શબ્દમાં કોપરું કે અમે તો નફો થયા કોમ બોમ કરતા જ નથી, એટલે આશા બેસી ગયો તો વેડો
એરડા વેણવા એરડા તો આ મજૂરી આવત હું તમે પૈસા આલશો ને?
કોણ આવે?
શું પૈસા?
તમે બે મજૂરી શું લાગતા નથી, પણ આવો કે બેઠા બેઠા શું કરશો હવે?
તમને અમે મજૂરિયા લાગો છો?
મજૂરી આવો તો તમારા ઘર થોડોક હેરતા થાય મોટો મોટો.
આ 1.5 લાખ ના તો ચશ્મા છે,
1.5 લાખ ને હવે 1.5 લાખ વાળી ઘરે તો પત્ર છે.
અરે બા બારી બિઝનેસ હેડે ઘર ભલે આવું છું.
એ ડિઝાઇન કરાયું છે. હું તો હવે કાચના બિલ્ડિંગ લાગવાની છે હવારી.
એવું છે એમ હવારે.
કાસ કાસ.
હવારે હેડ દો અહીંથી
હવે કોઈ નહીં, તમે નહીં આવો તમારે બીજું તો કોક તમારી બોન તો આવશે.
તો લઈ જાઓ.
હવે લેવા દો.
એમ
અરે હેડો હેડો રાડી ના તો ઓડે આ બકન કોમ ધંધો કે મજૂરી કરાવી છે?
આપણે કરો કોમ મજૂરી.
હોય ના કરાવે. અરે
ઉબાસિયા ખા, ઉબાસિયા, ઉબાસિયા ખા,
એક તો ધંધો કરે તું તો પાછો આ તારે કુકડો સારું કરી દે, બીજું શું થાય?
ઉબાસિયા ખા. કુકડા ચાલુ કરો બ્રો.
પણ હેડું મેલો શેડું નહીં.
બે મજૂરિયા હતા, બે મજૂરી મેં કીધું જ તું એટલે હેડો મારે એરંડા વેણવા આવો, તમને સુખી મજૂરી આલો.
હા હા
એને જ મારે બેટે ના પાડ્યો, પણ હવે તમને પાડીને બળશે ખરી અને આવશે ખરી હો પાછા.
હા હા હા,
દાદા બે ને ભૂગડવાના છે, બરાબર ને ભૂગડવાના છે.
ના હોય.
હા શું
અરે તમે બાપુ ટેન્શન છોડો, બેટન બેન લ્યો રા બેન હારો દાડો બુગડી નાખો આજ તો, અને લાલચમાં આવશે પાછા.
આવવાના જ છે ને.
ને હેડો કે હતા
હા ઈ આવલા ઘરે બેઠા છે.
હેડો
હોમે હેડો લેડો.
બાપુ, શું ભાળો છો?
હા કોઈ ધરતો નથી બેટા, બસ હેડો હેડો.
હા તો હેડો કાન
આ ઘર આવ્યું ને ઓના ઘરે જ હતા મજૂરિયા, મારા બેટે ના પાડ્યું તો હમણાં ફારસી બળસી હો.
એમ.
ઓય હેડો હેડો.
એટલે તમને ભાળીને કે મન ભાળીને?
મને ભાડે નહીં, તમને ભાડી કે મારા બેટા કોકને લાયા ખરી મજૂરી, એટલે તમે ભાળશી.
તો એમ. બાપુ ઈ તો ભાળશે, પણ તમે તો થોડા શેટારો.
હા હું તો સીટ જ છું. હોય મારો બેટો બૈરું સારું છે હો, કોમ્બો માં બરાબર નું કરાવવાનું છે ભાઈ.
હાલો હેડો તો.
ઓલા મજૂરિયા મારા બાબા મન થાયો છે, આ ભાઈ 100% ભેળા આવવાના જ છે. આ તો બધા એંડા ગણી જ નાખું.
એટલે આ તું સંપાડી દે, સંપાડી દે જીવના.
અરે આ ડોહ છે ને
એ બા ઓય ઓય તો આવો ડોહા કોણ છે આ સંપા છે ને ઓલી ઇન્સ્ટાગ્રામ માં વિડીયો બનાવે ઈ.
શું છે હવે? શું બાપુનું કામ પડ્યું છે? હા, એ સંપા જ છે.
આ તમારા વિડીયો ઓલા 1 મિલિયન હેડે તો ઈ જ ને.
એ એક મિનિટ થઈ જાય હાકી સંપા.
આ ક્યાં હેડી ડબલી, ક્યાં જાય ડબલી?
હે બાર ભેળી એંડા વેણવા તો શું?
ક્યાં ના હોય.
અરે મોસો આપણે ઘેર
એટલે જીવના
અમે તો હેડે તો
કોદર આવીને ત્યાં ડોહા ભેળી કેમ કેમ આવી
મારી હારી આ કાંઈ ને લડવા જાય. એટલે તું ઇન્સ્ટા ફેમસ નથી હવે તો આ
એ હેડ સંપા, સંપા હેડ.
છે?
એને કેમ લડે છે?
હાથમાં ઉતારીને બહાર હાગી છે કે બીજી છે?
ડોહે 300 રૂપિયાના 500 કીધા છે મજૂરીના.
એ ફોન કરો તો આપણે ભેળા તો
હા એ બા વાત વાત અહીંયા હોય.
હા, શું શું
બા મને લઈ જાઓ ને લણવા.
છે?
આમ હોય એ તમારે એડા લણવા.
પણ તમે છે કોમ કરતા નથી ને બે
અમે કોમ કરો છો ને બા?
તો તમે ના પાડતા તો તમે સંપાન લેવા ગયો તો
બા અમે તો 2 કલાકમાં 2 વીઘા એડા લણી નાખે. ના તારે વાત
ના હોય એમ.
એ બાપુ આપણે હેડો, મોડું થાય છે.
હવે તો વાત
મજૂરી શું લેશો?
હે
ખબર તો ખરી.
મજૂરી
બા મજૂરી કેટલી હેડે છે?
મજૂરી તો 30 રૂપિયા.
હવે તારી નહીં.
બા ફરી બધો બા તું બા ડોહો ડબલો છે પાછો.
હવે 30 રૂપિયા આલજો, આવો તો આવો, ન કે અમે તો આ સંપન્નથી હેડીએ.
હવે ગભુરા વાત તો ભલે,
હેડ સંપા હેડ, આપણે સંપા હેડ.
સેટલમેન્ટ કરો બા, સેટલમેન્ટ. એ ઉભા રહો
એ તો મારી વાત ભલે, એ મફત લીધા તો હોતો ને પેલી આવી છે શું હોતો છે મફત રાખે. હા
બા, સેટલમેન્ટ કરો, સેટલમેન્ટ.
શાનું સેટલમેન્ટ કરવું?
ડોહ ભરી વધારો બરા.
દો નહીં તો વી માં આવું છે,
ચાલ ચાલશે,
આવો ડોહો ને કચતો છે ઉતરે બારો જે ભાવ.
પણ ચાલ છે ચાલશે, હોતો શું ચાલશે.
ભાવ ઉતરશે હો.
હેડો હેડો
હા, 20 રૂપિયા પાછો.
વીમાં આ 20 ના દોહ મત કરજો ને.
હા,
પણ ભાઈ એક વાત કહું, આમ પેલી એક રીલ બનાવવા જેવું સંપાડી સંપાડી આપણે હેડો સંપાડી ને ગફુરો બે એડા વેડવા હેડ્યા.
તો હવે હેડો. હા, એ હેડો હેડો, રીલ કોઈ ના બનાવે. અલ્યા એ તારો આ ઢગલો મેલી દે, ઢોલ ચડીને આવ્યો છે.
સોરી સોરી બા ભૂલી ગયો. આ તો મારો,
એંડા વેણવા આવ્યો છું, નકર પાછો પાછો મેલશું.
આ તો ઘરનો છે બા દોડો.
હે સોનો છે.
અરે બાપુ પગ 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 ફળસી ગયો બા પગ.
એંડા વેણવા લાયો છે કે પાછા ઓય.
બા પા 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 ફરકી જાવ ખોટે
હા હેડો હેડો
હા, ખોટ
ખોટે બા.
બા હેડો.
રાખતો હેડો.
બાપુ મજૂરી ને કહેતો પૂરો પાછો.
હા ઓય, અલ્યા તારી એ નબળા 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 એના
તું નુબડા બાપ. અરે બાપુ બાપુ રેવા દો. એ તો ખાલી પગ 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 ફળસી ગયો.
હેડ બા બા પગ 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 ગયો હેડો હેડો હેડો
આ થોડા પાછા હેડો પાછા હેડો પાછા હેડો પાછા હેડો.
તું ઓમ ના હેડ, તું ઓમ ના હેડ, તું ઓમ ના હેડ.
એટલે રોડ ને આગળ હેડાડો ને.
તું હમો રે નકર માર ખવડાવી નાસ્તો બસો વાત કરે.
તમે છેડે છેડે આવજો. છોકરો, હું શું કહું છું,
બોલો
હા
આ એંડા બધા વેણવાના છે તમારે પાછા હો.
બા આ બધાય
વાહ, એક એંડો રેવો ના જુએ.
તો બા ઠેસર મરાવો આપણું ડાયરેક્ટ હું હું એટલે વેણાઈ જાય.
હવે ઠેસર ને વોટ નહીં.
ઓછે ડાયરેક્ટ ખેતર આવે મરાવાનું હતી. પેલા વેણવા પડી, ફૂકવા પડી, પછી ઠેસરમાં નખાય.
તો બા બા કલટી કલટી
હવે આ નબળું તેમાં કલટી મારવા, તમે કલટી મારવા લાયા છે ઓય.
બાબા બાબા, અરે ઈ તો નાદાન તે હલમ તોન થી થોડો બોલ્યો.
બા ઠેસર બેઠ થતો તો ઝાટકા છોડવાની.
આ છોકરા મારા બેટા ખૂબ એટલે તમારી ભેણ ખોરનો.
બાપ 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 બાપ, હવે
એ બાપુ બાપુ હવે લાવો દાંતરડા નું લે, હવે અમે વેણા.
આગળ હેડો, આગળ દાંતરડી બધું હેડો.
એ
એમ
તું સંભાળી આગળ નીકળ કે નકર.
આ ડોહાને ખબર નથી પડતી ને નબળી એમ કેમ છે?
હા, આ તગારા પડ્યા આપડા.
એમ બાપુ.
ઓય, તમે તાર એક એક તગારું ને એક એક દાંતરડું લ્યો કે એટલે એંડા વેણવાનું ચાલુ કરો.
હા
આપણા એંડા આપણા જ છે બધા. અલ્યા પણ એ નબળું, આ નબળા મારા બેટા છોકરા.
અલ્યા અલ્યા, અરે બાબુ ધક્કો, બાબુ ધક્કો મારી દો, પગ પગ આ લોક યાર લોક
બાપુ, એ બાપુ
બા ઓય લોકમાં ચડી ગયો તો ને એટલે ઓમ ઓમ ફલસી ગયો એ રહ્યો.
એ લોક તમારી આ લોક મારો કેટલાનો છે ઠા છે?
બાપુ,
બા
આ લોક ભાજ્યો પણ તો પૈસા તમારે ભરવા પડશે, મજૂરી રૂપિયા નહીં આલો.
બા આમાં કેવું છું એ ઓમ હતું કે નહીં? ઓમ કરી ઓમ
તમે આયા છો ચમ, આયા છો ચમ હોય?
બાબુ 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 બાપુ બાપુ
હે
એ બાપુ બાપુ,
બાપુ.
હા,
ઓને મજૂરી ને કહેતો પેલું નકા એન્ડમ ગળા કાપી નાખ્યું ધક્કા મારીને.
તો તાર આર્યા તારે કોઈ કરે તો દાંતડું દાંતર વાવડવાનું હોય.
લે એણે જોપરા અરે આ પડ્યા લે,
આ દાંતડું લે એક, આ એક દુડિયું લ્યો, એક તું લે, લે એક તું લે.
આ એ ઉભી રે ઉભી રે. આ મારું છે દાંતેડું.
આ દોડ્યું મારે લાવ લાવો જો.
ચંપા દાંતેડું તારું હો.
અરે ઈ દાંતેડામ તો કોઈ છે ને તો આલ હવે આલે છે ઓડે હાથ કરે છે એનથી.
અલ્યા દાંતેડું આલો છું.
હવે આ બે તારું તગારું લે, પકડો. હવે આપણે હું એંડા વેણવા ચાલુ કરો હવે.
હા
બા આમાં ભરવાના છે હેડા?
હે
આમાં તો કોઈ છે નહીં, ચો ભરશો હેડા?
હવે નબળા હું ભરવાના છે હું હોય
એમ
બાબુ હું તો ન ભરાય ને
કોઈ દાડા ભર્યા જ નહીં કે હવે પેલા પેલા આયા છો.
હાથ ભરી નાખો ને.
હા, તો ભરવા ચાલુ કરો.
હવે હેડો, હવે લાવો.
આ બા લગાડજે આ પાછી આ નબળી છે.
હવે ના ચાલુ કરો હું આ બધા આપણે જ એંડા.
એક વાત મેં ચાહે એ હાથ બાબુ
હા બસ પોણી લેતા આવો, પોણી બા પોણી
હા,
તમે પોણી ના આવરા બાબા.
લેતા આવો, તરસ્યા છા છો.
કોણ પીવું છે?
ઓય
ઓય
એટલે આ નબળું હજી હવે તો આયા છે આટલા પોણે.
પણ પોણી દૂષી ને તડકો કેવો છે?
મારા બેટા આર્યા મજૂરિયા છે શું છે? હજી તો આઈને ઉભા રહ્યા કે પાણી પીવું છે?
જો જો હટ લઈને આવતા રહો.
બાપુ આવો ઘરની વાતો <coughs> ઘણું કરશું છે.
તો તમે હટટ વેણમાં મને આવતો હતી તગારું ભરાવતું એ પાછો.
અરે બધું ભરી નાખો તો પોણી લઈ આવો.
અરે એડા વર્ષે પાતો નથી તો આ ડોહા.
હા,
ઓય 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 તે નબળી ઇન્સ્ટાગ્રામ કેમ બંધ કર્યું?
અરે હાર તો અટકા દે દે તો
એ ઉભી રે, એ ઉભા રહેજો.
બ્લોક કેમ કરે પેલી વાત કરી.
બોલો બાપુ છે જો માર તો હવે બાપુ છે જો
એ તો જો તે
અરે બુડા સાસમાં
જો
ઇન્સ્ટાગ્રામ કેમ બંધ કર્યું? એ તો કે
બાપુ ને તમે છેતર્યા.
ના હોય.
મેં કીધું બાપુ 700 રૂપિયા લ્યો અને બાપુ આવે કે નહીં ત્યારે આપણે હટ ઊભું થવાનું બરાબર.
ભાઈ આલે તું
એ એક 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 બાત
એટલે પણ મોં શું છે
આ દોસ નો નરસિંહ થી આડા
આ નબળો આ તો લુકો દેખજો છે
આવે ઈ થંપાડી તે પણ આવતો તો નપનો છે એમ.
હોય
તારે.
તું આવજો છે
આવે હેડ હેડ.
એ છોકરો,
એ બડા.
તો રીલ તો મારે ભલે હા બા.
ઓ બાપુ,
એ પાણી લાવ્યું છે, પીઓ પો.
મનજો પેલું મને તાર લાગી
આ ડોલો આવ્યો પાછો.
હવે છોકરો ઘડીક, છોકરો વિયોમાં ખો ઘડીક.
રે વધારે.
એ
એ આવતો રહો.
આ તમે તગારું ભર્યું પો કે નહીં ભર્યું હજી?
આ ભરી બાબા હું શું ઓફર તો ખરા ગફુરા, ઓફર તો
ભર્યું પો તો હવે પાણી થોડું થોડું પીઓ આપો.
એ ખોતરી એ બા,
ખરા.
હા,
અને બચારાને કેટલું બધું લાગ્યું છે.
શું
આ દેખો ના કોટા કેટલા છે.
હવે નબળા એંડા છે, એંડા છે, આ કોઈ ઠાપડે કે નહીં?
બાબા એ એંડા છે ખબર છે મોટો.
એ મજૂરીઓ હવે હોભળો તમે, પાણી પીધું ઉપર પેલું તમે પીઓ.
બા અને આઈડો કેવરે
મને લાગે આ મજૂરિયા નથી, આ મારા બેટા વધારાના વધારાના લાગે છે.
હંપા કોટા પી બે છે.
એટલે અમારા બેટા
અને હું શું કહું, ઓલો બાપુ આવતો છે, હેડો હવે.
ના રે હુઈ રેવા જન કોણ ખાતા ખાવા ખાધું હોય પેટ ભરાય.
એવું છે એમ ને?
હા
તો મને કંટાળો આવે છે ને ફોડ્યા મજા એંડા.
આ ડોહે તને કેટલામાં લઈ હતી?
હે સાચું
કેટલામાં લઈ ડોહે બધું? 700 રૂપિયા. એટલે અમે પૂછીએ મરતા ધંધો કોઈ તો એટલા ભેળા ભેળા તારી બાજી આયા રા ગોડી ના કે અમે તો કોઈ ધંધો જ કરતા નથી.
ના એવું છે તો તમે લુખ્ખા છો, લુખ્ખા લુખ્ખા
અરે લુખા ને એક નંબરના લુખા બોલ, એક નંબરના.
એમ તો આ નબળો ચમ બોલતો નથી? આ નબળો
ઈ એવો છે બસ એનો કોઈ એના ઉલા શું કે હુડલો ગાય એના ઉપર બેઠો વલાડવાના.
એમ લે તમે હુડલો ગોબરો.
હવે ના ગાતી ને કે ઈ પણ એડું મેલાવશે મુકા છે.
છોકરો ઊંઘાઈ ગયા લાગતા તો મારા બેટા હુઈ ગયા લાગે.
અરે
ના બાપુ, હા બેઠા.
હટી હવે હેડો હેડો હેડો. હવે તો કેટલા વાગ્યા ભાળો ઘડિયાળમાં?
હા
હવે તો 4 વાગ્યા, 4.
4 વાગ્યા બા.
ઓય હેડો હેડો.
બરો બરો, મારે ફોન આવ્યો.
Your phone is
હા અરે બાબૈયા શું વાત છે? બસ હું આવી જી. અરે ગલબા બાપુ ની ઈંડા વેણવા જીતી મો હોય તો પૈસા. અરે લીનાવ લીનાવ લે કાપો, હું આવજો તરત. હા હું આવું રહી તરત. હા
એ સંભાળી, તારે શેનો ફોન આવ્યો હતો?
બાપુ, બાપુ મારા ડોહાનો કોક છોકરો છે હોય તે દવાખાને લીધાવાથી પૈસા ગયો એટલે હું સવાર આવ્યું હોય.
હા, હે લે લે ફોન લે લે, આ તારે લે.
હા લે હે
અને 300 રૂપિયા ઉડે તાર લે બાપ મોતી હોય.
એમ પણ મારે દવાખાને ડોહાને લઈને આવું એટલે તમે આલો ને પ્રા.
આ સાલ છે 300 રૂપિયા આલુ ભાઈ, 30 રૂપિયા લાયા છે આપણે. પણ તારી મોતી ઓછા કર્યા છે, 20 20 આલવાના.
હા તો તમારે
તું તાર ખાવ ખાધા હવે.
હો હા હેડી હું એ હો હો
હો, હવે દવા કરાવજે દવાને. હો, પાછો ફોન કરાવજે મને.
હો
હો, હવે નબળું તેમાં.
બા
હા,
મજૂરી ગયો ની ભેળા ભેરી
મજૂરી તો સંભાળી ના એના ડોહાને દવાખાને લઈને જાય. તમે એંડા વેણવા હેડો, પાછા મજૂરી આલું.
મજૂરી ગયો તો હું નકા નથી જાતો.
મજૂરી એમ.
બાપા વાત છે આપણે
હા, તમારે બેને 20 રૂપિયા, 40 ડોહામાં વધે 25 25 બે જણા નહીં ઓરા હોય.
બા હવે ઘડીક પોણે બીજું પીને પછી ના વાટવા
હવે પાણી પીવા વાળા હવે વાજા કેટલા છે ઈઠા છે?
નો બા તમે પોણે લેતા આવો તો પીને આવો હવે એટલે ઘણા.
હા, હું પાણી લઈને આવું.
તો સંપાત થતી હોય, આપણે શું કરશું?
તો ડોહો આપણે એકલા કણ મેળવશે.
આપણે ક્યાં વેણવું? આવે એટલે આપણે ક્યાં મારે
માતા ના અને પૈસા
આર્યન લે.
પૈસા
પૈસા આર્યન માર કને.
કેટલા? હા તો કે
આ તો રહ્યા પણ નબળા.
ના તો હેડ જલસા પડી ગયા. ડોહો આપણે નાહી તો.
છોકરા તરસા થતા કરી મારા બેટા. છોકરો જઈ ગયા મારા બેટા. હે મારા બેટા નાઠી ગયા, શું કર્યું? મારે એક તો સંપાડી નર્ધન કર્યા ને છોકરી નર્ધન કર્યા. હો તારી મારા બેટા ઓલા મારી બાજરી ક્યાં જાય છે સીધે સીધે? મારા બેટા એ નક્કી રહ્યા નર્ધન જ બી હતા, નાસી ગયા. હવે તો મારા એંડા વેણ્યા વગર રહ્યા બા. હવે કોઈ કરવું નથી, હવે એકલા જ એંડા વેણવા પડશે મારે. હવે હું હેડું એકલો એંડા વેણવા દઉં. આ છોકરા મારા બેટા નબળા નાઠી ગયા.